બઝર વાગી ચૂક્યું છે. આજની સૌથી મહત્વપૂર્ણ ખબર, અમદાવાદમાં ઓપરેશન ચંડોળા તળાવ ક્લીન યથાવત છે. સતત બીજા દિવસે પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. ગઈકાલે સવારે 8 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી 60% કામગીરી પૂર્ણ કરાઈ. બાકી રહેલા ગેરકાયદે બાંધકામો પણ દૂર કરવામાં આવશે. ડિમોલેશનની કામગીરીને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ગેરકાયદે બાંધકામ દૂર કરી 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. ગઈકાલે સવારે 8 વાગ્યાથી આ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ઐતિહાસિક ડિમોલેશનની કામગીરી, જેને માટે 2000થી વધુ પોલીસ કર્મીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા, તો 1500થી વધુ પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અહીં જે અમદાવાદમાં ઓપરેશન ચંડોળા તળાવ ક્લીન શરૂ કરવામાં આવ્યું હતું, આજે પણ તે યથાવત છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, ગઈકાલે આ ચંડોળા તળાવનું સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું, ઐતિહાસિક ડેમોલેશન શરૂ કરાયું, આજે પણ આ કામગીરી યથાવત છે, શું અપડેટ?
સતત બીજા દિવસે પણ આ કામગીરી યથાવત રહેવાની છે. લગભગ બની શકે છે કે 8થી 9 કલાકની દરમિયાન 8 વાગ્યા પછી ગમે ત્યારે ફરીથી ડિમોલેશનની કામગીરી શરૂ થઈ શકે છે. ગઈકાલે પણ 8 વાગ્યાથી જ આ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે ગઈકાલે 6 વાગ્યા સુધી ચાલી હતી. બીજા દિવસની અપડેટ આપું તો ગઈકાલ સુધી જે કામગીરી થઈ છે એ આપને તસવીરો બતાવું. મારા સહયોગી નરેશ રજોરાને કહીશ કે આપને આ તસવીર બતાવે. આ જે તમે જોઈ રહ્યા છો, હું કહીશ કે પેન કરીને એક સાદી સમજ માટે એક આખું બતાવું આપને પિક્ચર. તો આ જે તમે અર્ધ ગોળાકાર તમે જોઈ રહ્યા છો, નહીં નહીં તો લગભગ 1થી 2 કિલોમીટર સુધીનું આ અંતર હશે સીધું સીધું, અને સામે વાત કરીએ તો લગભગ 300થી 500 મીટરનું અંતર હશે. આ જે હિસ્સો છે, આ પોકેટ મેં ગણાવ્યો, એ પોકેટમાં એ હિસ્સામાં લગભગ તમામ ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર થઈ ગયા છે. ગઈકાલે મહા મહેનતે અહીંયા બુલડોઝર પ્રવેશ્યા હતા, કેમ કે ગઈકાલે અહીંયા અંદર બુલડોઝર પ્રવેશાય એવી પરિસ્થિતિ પણ ન હતી, એવી જગ્યા પણ ન હતી. રસ્તાની વચ્ચે એટલે કે એટલા દબાણ હતા અને રસ્તો ખૂબ નાનો હતો, ટૂંકો હતો, ગીચતાવાળો આ વિસ્તાર છે, એટલે ખુદ જેસીબી પણ અંદર પ્રવેશતા હતા. ત્યારે પ્રવેશતાની સાથે રસ્તામાં જે જે પણ દબાણ હતા અથવા તો અડચણ હતા એ અડચણને દૂર કરી, એ દબાણ દૂર કરીને ધીમે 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 અહીંયા જેસીબી પ્રવેશ્યા હતા અને અહીંયા આ આખી ડિમોલેશનની કામગીરી શરૂઆત કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા એટલા માટે સમજી શકાય છે કે ખુદ રાજ્યના પોલીસ વડા પણ આ સ્થળ પર પહોંચ્યા હતા. આ જે સ્થળ છે એ બંગાળીવાસ અને સિયાસતનગર તરીકે ઓળખવામાં આવે છે. આખું ચંડોળા તળાવની ગેરકાયદેસર જે આ વસવાટ હતો એ ખૂબ જટિલ અને અટપટો આ વિસ્તાર છે. હાલ તમે જુઓ છો તો આ તમામે તમામ જે ગેરકાયદેસર મકાનો છે એ નેસ્ત નાબૂદ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે, એટલે હાલ તો રસ્તો જોવા નથી મળી રહ્યો. પણ જ્યારે આ મકાનો હયાત હતા, યથાવત હતા ત્યારની વાત કરું તો જ્યારે કોઈ અંદર માણસ પ્રવેશે તો એ માણસ પ્રવેશ્યો ક્યાં હતો અને એને એક્ઝિટ ક્યાંથી થવાનું છે એ પણ ખ્યાલ ન આવે. પરિસ્થિતિ તો એવી હતી ભૂતકાળમાં કે કોઈ પણ સરકારી વિભાગનો અધિકારી અથવા તો કર્મચારી અંદર પ્રવેશ લેવો હોય તો પણ કેટલીય વાર વિચારવું પડે કે અંદર જઈશ તો શું હાલત થશે, ડર અને ભયનો માહોલ સતાવતો હતો. પણ ગઈકાલે કોર્પોરેશન દ્વારા જે આખી પ્રોસેસ કરવામાં આવી, મોટી કામગીરી કરવામાં આવી પોલીસને સાથે રાખીને, ત્યારે એક મોટી સફળતા મળી અને મોટાભાગના આ દબાણો છે હાલ તો દૂર કરી દેવામાં આવ્યા છે. દબાણો ગઈકાલે દૂર થઈ ગયા પછી જેમના ઘર જ્યાં જ્યાં હતા ત્યાં કોઈ ચીજ વસ્તુ કિંમતી રહી તો નથી ગઈ, એને લઈને પણ કેટલાક લોકો પહોંચ્યા છે અને એ લોકો પોતાનું જે માલ સામાન અથવા તો ચીજ વસ્તુ રહી ગઈ હોય એને લેવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. પણ હાલ પરિસ્થિતિ એવી છે કે કંઈ પણ જોવા નથી મળી રહ્યું. જે ઘર હતા એ તમામ તમામ ઘર નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા છે, જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે અને હમણાં તમે જુઓ તો રસ્તો ક્યાંય નથી જડી રહ્યો, ખુલ્લું આખું મેદાન પ્રકારનું થઈ ગયું છે. ગઈકાલે ડિમોલેશન થઈ ગયા પછી હવે કોર્પોરેશન દ્વારા જે કાટમાળ છે કાટમાળને પણ હટાવવાની પ્રક્રિયા લગભગ આજે અથવા તો આવતીકાલ સુધીમાં કરવામાં આવશે. પણ પહેલાં પ્રાથમિકતા એ આપવામાં આવી રહી છે કે જેટલા ગેરકાયદેસર દબાણો હજુ યથાવત છે એમને પણ દૂર કરવામાં આવે. ગઈકાલથી લઈને અત્યાર સુધીની વાત કરું તો લગભગ લગભગ 60% જેટલું ડિમોલેશનનું કામ છે એ પૂરું થઈ ગયું છે. આ મેં જે ઉલ્લેખ કર્યો આગળ કે લગભગ 1થી 2 કિલોમીટરનો આખો આ પટ્ટો છે એ દબાણ દૂર થઈ ગયું છે અને બાકીનો જે દબાણ છે એ આજે હટાવવાની, આજે દૂર કરવાની આખી કામગીરી છે એ કરવામાં આવનાર છે. આજે પણ ફૂલ ફોર્સ પોલીસો ઉપયોગમાં લેવામાં આવશે, કેમ કે ગઈકાલે પણ અંદાજે 2000થી વધારે પોલીસ કર્મીઓ હતા, સાથે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ હતા. લગભગ લગભગ તમામ પોલીસ સ્ટેશનના PI, second PI, PSI, constable, head constable, SRP એ તમામ વિભાગના અલગ અલગ ટુકડીની મદદ લેવામાં આવી હતી અને એના કારણે જ ગઈકાલે સફળતાપૂર્વક કોઈ વિઘ્ન વિના આખું ડિમોલેશનની કામગીરી છે, ઓપરેશન છે એ પૂરું પાડવામાં આવ્યું હતું. અને હવે લગભગ 8 વાગ્યા પછી ફરી એકવાર જ્યારે કોર્પોરેશનની ટીમ અહીંયા પહોંચવાની છે પોલીસ સાથે, સૌથી પહેલાં સૂર્યનગરી પોલીસ ચોકી છે કે જે ઈસનપુર પોલીસ સ્ટેશનથી લગભગ 500 મીટરના અંતરે આવેલી છે. સૂર્યનગર પોલીસ ચોકી પર આખા કોર્પોરેશનની ટીમ ભેગી થવાની છે અને ત્યાંથી આખી ડિમોલેશનની કામગીરી આજની શરૂઆત થવાની છે. માત્ર આજનો દિવસ નહીં, પરંતુ બની શકે છે કે આ વિસ્તાર ખૂબ જટિલ અને અટપટો છે તો આવતીકાલે પણ આ જે કામગીરી છે એ યથાવત રહેવાની છે. એ એટલા માટે કે આ ડિમોલેશન તો થઈ ગયું છે, પણ જે કાટમાળ છે એ કાટમાળ પણ હટાવવો ખૂબ પડકારજનક બાબત રહેવાની છે, કેમ કે માંડ માંડ ગઈકાલે જેસીબી અંદર પ્રવેશ્યા હતા તો મોટા ટ્રક કેવી રીતે પ્રવેશશે અને કાટમાળને કેવી રીતે હટાવવો એ પણ કામગીરી મોટો પડકાર બની રહેવાની છે. પણ આજે સૌની નજર રહેલી છે બીજા દિવસના ડિમોલેશનની કામગીરીની, કયા વિસ્તારમાં આજે કોર્પોરેશન નક્કી કરે છે કામગીરી, એના આધારે પણ પોલીસ વિભાગ પર્યાપ્ત માત્રામાં એમની જરૂરિયાત પ્રમાણે સુરક્ષા બંદોબસ્ત પૂરો પાડવાનો છે. એટલે આજે ક્યાંથી આ ડિમોલિશનની કામગીરીની શરૂઆત થાય છે એ 8 વાગ્યાની આસપાસ ચોક્કસ ખ્યાલ આવી શકશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ડિમોલેશનની કામગીરીને લઈને હાલ પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે ફરી એકવાર આ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. સૂર્યનગર પાસેની જે પોલીસ ચોકી છે ત્યાંથી પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યાંથી જ આ ફરી આજે ડિમોલેશનની કામગીરી શરૂ થશે. સતત બીજા દિવસે પણ આ ડિમોલેશનની કામગીરી શરૂ રહેશે. અત્યારે જો જોવામાં આવે તો લગભગ 1થી 2 કિલોમીટરનો જે વિસ્તાર હતો તે ખુલ્લો થઈ ગયો છે. આ એવો વિસ્તાર હતો કે જ્યાં ભૂલ ભૂલૈયા બની ગઈ હતી અને એટલા બધા કાચા પાકા મકાનો ઊભા કરી દેવામાં આવ્યા હતા કે ત્યાં જવા માટે પણ કોઈએ વિચારવું પડે, અને ઉપરાંત જે ડરનો માહોલ હતો એને કારણે લોકો જવાથી પણ કતરાતા હતા. પરંતુ હવે જે પોલીસના બંદોબસ્ત હેઠળ પાલિકાએ કામગીરી કરી છે, 1થી 2 કિલોમીટરનો વિસ્તાર સાફ કરી નાખ્યો છે. ગેરકાયદે બાંધકામો દૂર કરીને 1 લાખ ચોરસ મીટર જગ્યાને ખુલ્લી કરવામાં આવશે. આજ સુધીમાં લગભગ 60% જેટલું જે ડિમોલેશન છે એ કરી લેવામાં આવ્યું હતું. 60 જેસીબી અને 50 ડમ્પર અને તેની સાથે અધધ જેટલા કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને તેમની નિગરાની હેઠળ આ ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું.